મારી ઝુંપા તો આવું પહેરશે રે, ઝુંપાને ઠંડી નહીં આવે. મારી ઝુંપા ઉમરી તે પહેરશે રે, મારી ઝુંપાને ઢાજ નહીં આવે.
પરેશભાઈ, પંકજભાઈ શું લાવ્યું છે યાર જમ્પુ માટે?
મારે પણ લાવવું છે. ચલો જોવા જઈએ. નવું વસ્તુ લાવી છે.
ચલો આપણે. હા, કોઈક નવું વસ્તુ લાવ્યું પંકજભાઈ તો.
કર્યું.
ઓહો, પંકજભાઈ તો ઝુંપા માટે નવું વસ્તુ લાવી છે કોક.
અલા જીગરભાઈ લાવી છે પણ ઊભી જ રહેતી નથી.
હા પંકજભાઈ, આ તો મારે પણ લાવવું છે, આ
હા
તમે મહેશભાઈ, જીગરભાઈ નો આ તો બધા ભેગા થઈને પહેરાવો.
તો મસ્ત લાગે છે.
હા, અમે
પકડજો મહેશભાઈ, ઝુંપાને પકડો. અમારી ઝુંપા આ તો કેવી લાગે છે.
હા, ઝુંપા ઊભી રે, ઊભી રે ઝુંપા, ઊભી રે ઝુંપા.
ઊભી રે.
હા હા, જો ઝુંપા કેવી લાગે છે.
હા, ઝુંપા પહેરાઈ ગયું. હા, જો મસ્ત લાગે છે ઝુંપા તો.
તો
મારી માટે, મારી ગૌરી માટે મારે લાવવું છે.
આ રોહિતભાઈ અમારી ઝુંપા માટે અમે પણ લાયા.
હા, મસ્ત લાગે.
જીગરભાઈ તમારે લાવવાનું છે?
અને આ હા, લાબાનું. પંકજભાઈ, આ શું છે આવું? આ તો કોણ ઊંચા હોય છે?
એ આ તો દાદા ટીકી ટીકી બોલે, ટીકી ટીકી બોલે.
મને તો કોણ ઊંચા હોય દેખો.
હા, અમારી ઝુંપા કેવી લાગે છે?
મસ્ત લાગે છે ઝુંપા.
મસ્ત લાગે છે.
આ મસ્ત ને રોહિતભાઈ, દેખો, તમારે આવું પણ લાવવાનું.
તમારે લાવવાનું છે પણ દેખી લો રોહિતભાઈ,
દેખો, મસ્ત લાગે છે દેખો.
તમારે લાવવું છે? તમારી ગૌરી માટે લાવવું છે?
હા.
આ ઝુંપા કેવું મસ્ત લાગે છે દેખો.
હા લાવવું છે. આ ઝુંપા તો મારે માલ થશે જીગરભાઈ, એક પેટીનો માલ.
મહેશભાઈ, તમે દેખો, આ મસ્ત લાગે છે, વગાડો.
હા કલ્પેશભાઈ.
અને આવું લાવો ઓનલાઈન તો પૈસા પેમેન્ટ પહેલા ના કરવું, કેમ કે કે હાલમાં ફા બહુ પેલું કરે છે, તે આયા પછી જ પૈસા આપવાના.
હા પંકજભાઈ, હા,
સારું એડો તારે ઝુંપા.
એક બીજો બનાવો ને.
એક બીજો ટૂંકો ટૂંકુડો બનાવવાનું છે.
અરે જડી ગયો.
હું આ નહીં આલું.